ધ્યાન શા માટે? There are five answers. પોતાની જાત સાથે કનેક્ટ થવા માટે ધ્યાન છે. જો જે વ્યક્તિ પોતાની જાત સાથે કનેક્ટ થઈ શકે ને, એને બીજા સાથે કનેક્ટ થવાની ઉત્સુકતા ન રહે. દેવત્વ દરેક વ્યક્તિની અંદર છુપાયેલી સુષુપ્ત શક્તિ છે. એ દિવ્યતા ધ્યાન વગર બહાર ના આવે. આપણે બધા એક દબાવમાં જીવીએ છીએ. એ દબાવની સામે આપણે ઇન્ટરનલી જો સ્ટ્રોંગ થઈ શકીએ તો એ દબાવને આપણે મેનેજ કરી શકીએ. એ ઇન્ટરનલી સ્ટ્રોંગ થવા માટે ધ્યાન કરવું જરૂરી છે. મન રિલેક્સ રહી શકે, મન સહજ રહી શકે, એના માટે meditation સિવાય ઉપાય નથી. તમારી અંદર જે વિચારો ચાલે છે એને કુશળતાપૂર્વક એક્સપ્રેસ કરવા હોય એના માટે પણ ધ્યાન કરવું જરૂરી છે. આજના દુનિયાના ટોપના લોકોની સફળતાનું રહસ્ય તમે મોટિવેશનલ પુસ્તકમાં વાંચજો કે આ લોકો ધ્યાનના માર્ગેથી જ સફળતાની ટોચ ઉપર પહોંચ્યા છે. તો સૌથી પહેલો મુદ્દો છે આજનો, આમ તો પ્રેક્ટિકલ ક્લાસ જ છે, પણ આ 15 મિનિટ ઇન્ટ્રોડક્શન માટે આપણે ફાળવેલી છે. ધ્યાન શા માટે? That is the topic, then we'll do practice. એનો પહેલો જવાબ છે, પાંચ પાંચ જવાબ છે આ પ્રશ્નના. ધ્યાન શા માટે? There are five answers. Number 1, પોતાની જાત સાથે કનેક્ટ થવા માટે ધ્યાન છે. પોતાની જાત સાથે સંપર્ક કેળવવા માટે ધ્યાન છે. શબ્દો અલગ અલગ બોલું છું, ઇંગ્લિશ ગુજરાતી, એટલે તમે સમજી શકો. પોતાની જાત સાથે કનેક્ટ થવા માટે, પોતાની જાત સાથે સંપર્ક કરવા માટે, પોતાની જાતનો પરિચય કરવા માટે, પોતાની જાતને ઓળખવા માટે ધ્યાન છે. પેલો મુદ્દો. આપણે જનરલી બધા સાથે કનેક્ટ થઈએ છીએ, બધા લોકોને મળવાની કોશિશ કરીએ છીએ, બધા લોકો સાથે પરિચય કરવાની કોશિશ કરીએ છીએ. આપણને બહુ ઈચ્છા હોય કે હું બીજા વિશે જાણું. ઘણાને બીજા વિશે જાણવાની બહુ તાલાવેલી હોય, જે ન હોય એ જાણી લે પાછું ક્યાંકથી, બીજાની અંદર ન હોય એ ખબર પડી જાય. એને પોતાને ખબર ન હોય કે આવું મારામાં છે, એ હામલાને ખબર પડી જાય. એટલી બધી ઉત્સુકતા, એને હું જિજ્ઞાસા નહીં કહું, એટલી બધી ઉત્સુકતા હોય બીજાના વિશે જાજુ જાણવાની.
આ ટેવ બહુ ખોટી છે. બીજા વિશે કારણ વગર જાણવાની કુતૂહલતા બહુ ખોટી વસ્તુ છે. વિદેશના લોકોની માનસિકતાને આપણા ભારતીય માનસિકતામાં આ ફરક છે. ત્યાંના લોકોને બીજાની પડી જ ન હોય. એક દ્રષ્ટિએ સારી વસ્તુ છે કે બીજાના માથું જ ન મારે. બીજો હું કરે છે ને ક્યાં રહે છે ને શું જોબ કરે, આપણે તો બધાની એમને એમ જ્યોતિષી જાણે વગર કુંડલી કાઢી લઈએ. એમને એમ કુંડલી બધાનું એટલી બધી ખબર હોય. હમણાં હું કુન્નૂર જઈને આવ્યો તમિલનાડુમાં. કુન્નૂર એક ડિફરન્ટ સિટી છે, કુન્નૂર ને ઉટી, અને ભારતનું બેસ્ટ એનો વિઝિટ કરવા માટેનું પ્લેસ છે. અત્યારે ત્યાં 15 ડિગ્રી ટેમ્પરેચર છે. હું 10 દિવસ હમણાં 15 ડિગ્રી ટેમ્પરેચરમાંથી આવું છું. 15માંથી સીધું 45. હે, ત્યાં કને ઘરોમાં પંખા નથી હોતા, ઘરોમાં ફેન જ નહીં, એસીની તો વાત દૂર રહી. એકદમ હિલ સ્ટેશન ઉપર છે, જમીનથી લગભગ 200 ફૂટ ઊંચું એ કુન્નૂર આવેલું છે. કોઇમ્બતુરથી બાજુમાં છે, 80 કિલોમીટર. તો ત્યાં મેં પૂછ્યું કે અહીંના લોકોની ખાસિયત શું? વિદેશી લોકો બહુ આવે, વિદેશી લોકો એક એક મહિનો ત્યાં ભાડે લઈને રહે. અને કુન્નૂરના લોકોની ખાસિયત એ છે કે બાજુમાં કોણ શું કરે છે ને એને ખબર ન હોય. કદાચ બહારનું ઇન્ફ્લુઅન્સીસ છે વિદેશીને. એટલે આ પહેલી વસ્તુ, જો જે વ્યક્તિ પોતાની જાત સાથે કનેક્ટ થઈ શકે ને, એને બીજા સાથે કનેક્ટ થવાની ઉત્સુકતા ન રહે. આપણે કેમ બીજાનું આટલું જાણવાની ઈચ્છા છે, એટલા બધા પ્રશ્નો પૂછે, તમારા હસબન્ડ શું કરે છે ને તમારી વાઈફ શું કરે છે ને છોકરા શું કરે છે ને તમારી સાસુ શું કરે છે ને આ શું કરે છે. એટલે પણ તું તારું સંભાળ ને ભાઈ, બહુ હોય. એટલે આ શિબિર પોતાની જાત સાથે કનેક્ટ થવા માટે છે. શું કામ જાત સાથે કનેક્ટ થવાનો આન્સર આપી દો એક વાક્યમાં, પછી બીજા મુદ્દા ઉપર જવું. જે કઈ દુનિયામાં દૈવિક શક્તિઓ છે ને, આપણી થીમ છે વ્યક્તિત્વમાં દેવત્વ, ત્યાંથી જ શરૂઆત કરીએ. આપણા વ્યક્તિત્વની અંદર દેવત્વ છુપાયેલું છે. દેવત્વ કોઈના આશીર્વાદથી નથી મળવાનું, દેવત્વ બહારથી નથી આવવાનું, દેવત્વ આપણે બોરો નથી કરી શકવાના, દેવત્વ કોઈ આપણને ગિફ્ટ તરીકે આપી નથી શકવાનું. દેવત્વ દરેક વ્યક્તિની અંદર છુપાયેલી સુષુપ્ત શક્તિ છે.
એ દિવ્યતા dhyan વગર બહાર ના આવે. આ અમારું સ્ટ્રોંગ કન્વિક્શન છે. ગમે એટલું લેક્ચર સાંભળો ને ગમે એટલા સારા પુસ્તકો વાંચો, પુસ્તકો વાંચવાનું અને સારું સાંભળવાનો પોતાનો પ્રભાવ છે, પણ એનાથી દિવ્યતા નહીં જાગે. દિવ્યતા જગાડવાની પહેલી ચાવી છે you have to connect with yourself. તમારી જાત સાથે તમારે જોડાવવું પડશે અને એનો ઉપાય છે dhyan. તો પેલો આન્સર ક્લિયર? ચોક આપો. બીજો આન્સર છે એનો, શિક્ષક છીએ એટલે આપણે શિક્ષકની દ્રષ્ટિએ જોઈએ તો શિક્ષકનું કામ જ્ઞાન આપવાનું છે કે જીવન મૂલ્યોનું નિર્માણ કરવાનું? શિક્ષકનો મેઇન પર્પઝ, શિક્ષક તરીકેની જે ભૂમિકા છે એ માત્ર જ્ઞાન શેર કરવા માટે નથી, એ તો છે જ, પણ એ મેઇન પર્પઝ નથી. જ્ઞાન શેર કરવું એ એક ઔપચારિક આજીવિકાના ભાગ તરીકે, પરીક્ષાના ભાગ તરીકે, પર્સન્ટેજના ભાગ તરીકે, નોકરીના ભાગ તરીકે, જોબ કરવાના ભાગ તરીકે, સંસારમાં એનો જીવન નિર્વાહ કરી શકે એટલા માટે જ્ઞાન છે. પણ મૂળ શિક્ષકનો ધ્યેય છે વિદ્યાર્થીઓમાં જીવન મૂલ્યોનું નિર્માણ કરવું. હવે એ જીવન મૂલ્યોનું નિર્માણ કરવા માટે દરેક શિક્ષકોએ પોતે પહેલા અંતર્મુખી થવું પડશે કે મારામાં આ જીવન મૂલ્ય કેટલું છે. મારામાં જો ના હોય અને હું વિદ્યાર્થીને શીખવાડું, આજના ટેકનોલોજીના સમયમાં કોઈ વિદ્યાર્થી ઉપર એની અસર થવાની નથી. એટલે જે મૂલ્ય મારામાં હશે એ જ તમારામાં આવશે. જે મૂલ્ય સમણજીમાં હશે ને હું જે રીતે વ્યવહાર કરીશ એ શિક્ષકોમાં આવશે. શિક્ષકોનો જે વ્યવહાર, વર્તન અને મૂલ્ય નિષ્ઠા હશે એ જ તમે વિદ્યાર્થીમાં રોપી શકશો. એટલે જીવન મૂલ્યનું ઘડતર કરવાનું કામ શિક્ષણનું છે. એ કરવા માટે મારે મારી જાતને ઓળખવી પડશે અને જાતને ઓળખવા માટે dhyan સિવાય વિકલ્પ નથી. નંબર 2. નંબર 3, ત્રીજો મુદ્દો એ છે, આપણે બધા એક દબાવમાં જીવીએ છીએ. કેટલી જાતના દબાવ છે જુઓ. પેલું તો પોતાની જાતને મેન્ટેન રાખવાનો દબાવ, પોતાની જાતને ફિટ રાખવાનો દબાવ, પોતાની જાતને અપડેટ રાખવાનો દબાવ. આ પેલું પ્રેશર છે. દબાવ એટલે પ્રેશર. બીજું છે મેનેજમેન્ટનો દબાવ. આપણે જ્યાં રહેતા હોઈએ, જ્યાં ભણાવતા હોઈએ, એનું મેનેજમેન્ટના નિયમો પાડવા, પછી ફોન 9 વાગ્યા સુધી રાખવાના દબાવ, એક માથા ઉપર દબાવ આવ્યો, ઓહો ચાલો આવું કરવું પડે ટીચર તરીકે, પ્રેશર. પછી વાલી સાથેનો સંપર્કનો દબાવ. વાલી કમ્પ્લેન, એક મિનિટમાં કમ્પ્લેન પહોંચી જાય તમારે અને તરત વાલીનું પ્રેશર આવશે, એ દબાવ. પછી વર્ગનું કાર્ય કરવાનો દબાવ, ક્લાસ પરીક્ષાનો દબાવ, પેપર ચેક કરવાનો દબાવ, રિઝલ્ટ પ્રિપેર કરવાનો દબાવ. આ બધા જ પ્રેશર વચ્ચે એના ઉપરાંત પારિવારિક દબાવ, સામાજિક દબાવ. આ દબાવની વચ્ચે જે વ્યક્તિ દબાવને આપણે રોકી નથી શકવાના, દબાવ છે પરિસ્થિતિને બદલી નથી શકવાના, એ દબાવની સામે આપણે ઇન્ટરનલી જો સ્ટ્રોંગ થઈ શકીએ તો એ દબાવને આપણે મેનેજ કરી શકીએ. એ ઇન્ટરનલી સ્ટ્રોંગ થવા માટે dhyan કરવું જરૂરી છે. નંબર 3, dhyan શા માટેનો જવાબ આપું છું. ત્રીજો જવાબ ક્લિયર? ક્લિયર થઈ ગયો? દબાવ ના આવે, આ બધા જે બહારના ફોર્સિસ છે એનો દબાવ આપણા મન ઉપર ન પડે નેગેટિવલી, મન રિલેક્સ રહી શકે, મન સહજ રહી શકે, એના માટે meditation સિવાય ઉપાય નથી. 4, ચોથો મુદ્દો છે, શિક્ષક તરીકે કે કોઈ પણ વ્યક્તિ તરીકે કે કાર્યકર્તા તરીકે તમારે તમારી અંદર જે વિચારો ચાલે છે એને કુશળતાપૂર્વક એક્સપ્રેસ કરવા હોય એના માટે પણ dhyan કરવું જરૂરી છે. ઘણીવાર મને સારામાં સારો વિચારો આવતા હોય, એક્સપ્રેસ ન કરી શકું, મને શબ્દો ન મળે. તમે ધ્યાનમાં ઉતરો, નિઃશબ્દ બનવાની કોશિશ કરો, શબ્દ શૂન્ય થવાની કોશિશ કરો, એટલે તમારી અંદર શબ્દોની પકડ આવતી જાય. નિઃશબ્દ બન્યા વગર શબ્દોમાં માસ્ટરી આવતી નથી. નિર્વિકલ્પ થયા વગર તમારા વિચારો મૌલિક બની શકતા નથી.
એટલા માટે આ ચોથો મહત્વનો મુદ્દો છે એક શિક્ષક તરીકે ઇફેક્ટિવ પ્રેઝન્ટેશન. અહીંયા અભિવ્યક્તિનો મતલબ છે ઇફેક્ટિવ પ્રેઝન્ટેશન કરવું હોય, આમ પ્રોપરલી લેક્ચર લેવું હોય, ક્લાસ ઇફેક્ટિવ લેવો હોય, તો ધ્યાનમાં જનાર વ્યક્તિ જેટલો સરળતાથી, આસાનીથી ઇફેક્ટિવ રીતે ક્લાસ લઈ શકે એટલો ધ્યાન કરનાર ન લઈ શકે. આ મારું કન્વિક્શન છે. તમારું નથી એટલા માટે કે જ્યાં સુધી અનુભવ નહીં થાય ત્યાં સુધી આ નહીં થાય. તમે જો meditation કર્યા વગર આટલો ઇફેક્ટિવ ક્લાસ લઈ શકતા હોય, પણ ધ્યાન કરો તો પછી એમાં ચાર ચાંદ લાગી જાય. એટલે આ બહુ જરૂરી છે. લેક્ચર લેતી વખતે તમારામાં સહજતા, સૌમ્યતા, શબ્દો ઉપર પ્રોપર વેઇટ, આ બધું ધ્યાન કરવાથી આવે. એટલે એ ખાસ જરૂરી છે. નહીં તો ઘણીવાર ધ્યાન ન કરે ને તો શિક્ષક આક્રમક બની જાય. શિક્ષક આક્રમક ન હોવો જોઈએ, સૌમ્ય હોવો જોઈએ. અને એ સૌમ્યતા ધ્યાન કરવાથી આવે. લેક્ચર વિદ્યાર્થીના કાનને અખરવું ન જોઈએ, કર્કશ ન લાગવું જોઈએ. એમ લાગવું જોઈએ કે આ ક્લાસ હજુ વધારે લાંબો ચાલે તો સારું. આ જે બોલવાનો પાવર છે એ ધ્યાન વગર નહીં આવે. ચોથી વસ્તુ, પાંચમી વસ્તુ. પાંચમી વસ્તુ છે, આપણા ક્લાસમાં વિદ્યાર્થીઓ અલગ અલગ મેન્ટાલિટીના હોય, અલગ અલગ સ્વભાવના હોય. લગભગ લગભગ આજના સમયમાં બાળકોનો સ્વભાવ બહુ વિચિત્ર હોય છે. જેમ મેં શિક્ષકોના પ્રેશરની વાત કરી, વિદ્યાર્થીઓ પર પણ બહુ પ્રેશર હોય છે. પોતાના મિત્રોનું પ્રેશર, પોતાના આજુબાજુના પડોશનું પ્રેશર, શિક્ષકોનું પ્રેશર, હોમવર્કનું પ્રેશર, એટલું બધું પ્રેશર હોય. એ પ્રેશર વચ્ચે ક્યાંય શિક્ષકનું ધૈર્ય છૂટી ન જાય, કે શિક્ષક એની ધીરજ ખોઈ ન બેસે, એના માટે એને ભાવનાત્મક સંતુલન રાખવું જરૂરી છે. વિદ્યાર્થી તો ગમે તે રીતે તમારી સામે પેશ આવશે, શિક્ષક તરીકે તમે એના લેવલ ઉપર ના જઈ શકો. તમારે તમારું લેવલ મેન્ટેન કરીને એ વિદ્યાર્થીને મોટિવેટ કરવાનો હોય છે. આ પાવર લાવવા માટે પોતાના સ્વભાવમાં સંતુલન રાખવું જરૂરી છે. વિદ્યાર્થી ઉશ્કેરાઈ શકે, શિક્ષક નહીં. વિદ્યાર્થી ફરિયાદ કરી શકે, શિક્ષક નહીં. વિદ્યાર્થીને બધો જ રાઇટ્સ છે, કેમ કે એ પ્રોસેસમાં છે. આપણે અંદર આ એકે રાઇટ્સ નથી અને એ બેલેન્સ રાખવા માટે meditation કમ્પલસરી છે. આ પાંચ મુદ્દા મારે તમારી વચ્ચે શેર કરવા હતા. એમાં સૌથી પહેલો મુદ્દો એ મેઇન છે, જાત સાથે કનેક્શન. પોતાની અંદર જે દિવ્ય શક્તિઓ છે એની ઓળખ કરવી જરૂરી છે. દુનિયાનું જે પણ બેસ્ટ છે એ મારી અંદર છે, મારી પાસે છે.
સમજાય છે? દુનિયાનું બેસ્ટ, દુનિયાનું બેસ્ટ જે તમે કહો તે એ મારી પાસે છે. દુનિયાનો બેસ્ટ પ્રેમ, દુનિયાની બેસ્ટ લાગણી, દુનિયાની બેસ્ટ મૈત્રી, દુનિયાની બેસ્ટ સંવેદના, દુનિયાની બેસ્ટ સમજણ, આ બધું જ મારી પાસે છે, મારી અંદર મારી પ્રોપર્ટી છે. પણ એ પ્રોપર્ટી મારી દબાયેલી છે, સૂતેલી છે, સુસુપ્ત છે, જાગતી નથી. એનું કારણ કે હું અંદર સંપર્કમાં રહેતો નથી. નાવ it's clear કે ધ્યાન શું કામ કરવું જોઈએ? આટલું ક્લિયર થઈ ગયું તો આગળ જઈએ કે ફરી પાછી બીજી શિબિરમાં એકડ એકથી ચાલુ? આ એક મુદ્દો બીજી વાર રિપીટ ન થવો જોઈએ કે ધ્યાન શા માટે? આંખ બંધ કરીને આપણી પાસે ક્લિયર જવાબ હોવો જોઈએ. આ શબ્દો યાદ રહે જરૂરી નથી, પણ મૂળ મુદ્દો ક્લિયર હોવો જોઈએ કે ધ્યાન શું કામ કરવાનું. વિવેકાનંદ કહેતા હતા કે આપણી અંદર જે 100% એનર્જી છે, આપણે 5% વાપરતા નથી. 5% પણ નહીં. 60% વાપરે તો સાયન્ટિસ્ટ થઈ જાય, 10% વાપરે તો યોગી થઈ જાય, 15% વાપરે તો તીર્થંકર અવતારી પુરુષ બની જાય, 100% વાપરે તો બ્રહ્માંડ ફાટવા લાગે. સવાલ જ નથી. પણ એ પાવર ધ્યાન વગર નહીં જાગે. આજના દુનિયાના ટોપના લોકો સફળતાનું રહસ્ય તમે મોટિવેશનલ પુસ્તકમાં વાંચજો કે આ લોકો ધ્યાનના માર્ગેથી જ સફળતાની ટોચ ઉપર પહોંચ્યા છે. ક્યારેક રિસર્ચ કરજો કે દુનિયાના ટોપ પર પહોંચેલા કેટલા લોકો meditation કરે છે. જરા રિસર્ચ કરજો, એમને એમ નહીં. અને એ કરે છે એટલે મારે નહીં, મારે કરવાનું, એ નથી કરતા એટલે મારે નહીં કરવાનું, એવું નથી. મારે મારું સમજીને કરવાનું છે.